Theory 51, Communicating in a connected world. Explain the concept of network communication. જ્યાં OSI model. OSI એટલે ઓપન સિસ્ટમ ઇન્ટરકનેક્શન. એ એક રેફરન્સ મોડલ છે જે વર્ણવે છે કે કેવી રીતે એક કમ્પ્યુટરમાં સોફ્ટવેર એપ્લિકેશનમાંથી માહિતી ભૌતિક માધ્યમ દ્વારા બીજા કમ્પ્યુટરમાં સોફ્ટવેર એપ્લિકેશનમાં જાય છે. OSI સાત સ્તરો ધરાવે છે અને દરેક સ્તર ચોક્કસ નેટવર્ક કાર્ય કરે છે. OSI મોડલને 1984માં ISO, International Organization for Standardization દ્વારા વિકસાવવામાં આવ્યું હતું અને હવે તેને ઇન્ટર કમ્પ્યુટર કમ્યુનિકેશન માટે આર્કિટેક્ચરલ મોડલ ગણવામાં આવે છે. ફિઝિકલ લેયર, તે ભૌતિક માધ્યમ પ્રદાન કરે છે જેનાથી બિટ્સ ટ્રાન્સમિટ થાય છે. ડેટા લિંક લેયર, તે ડેટા ફ્રેમ માટે એરર ફ્રી ટ્રાન્સફર માટે થાય છે. નેટવર્ક લેયર, તે પેકેટોને સ્ત્રોતથી ડેસ્ટિનેશન સ્થાન સુધી ખસેડવા માટે જવાબદાર છે. ટ્રાન્સપોર્ટ લેયર, તે પ્રોસેસથી પ્રોસેસ સુધી રિલાયબલ મેસેજ ડિલિવરી પ્રદાન કરે છે. સેશન લેયર, તે સેશનનું સંચાલન અને સમાપ્તિ સ્થાપિત કરવા માટે થાય છે. પ્રેઝન્ટેશન લેયર, તે ટ્રાન્સમિશન, કમ્પ્રેશન અને ઇન્ક્રિપ્શન માટે જવાબદાર છે. એપ્લિકેશન લેયર, આ સ્તર યુઝરને સેવાઓ પૂરી પાડે છે. Theory 52, Local networks. Explain the role of devices in a network. જ્યાં list of network devices: NIC, hub, switch, router, modem, repeater, gateway, bridge. List of network cables: coaxial cables, twisted pair cable, fiber optic cables. જ્યાં ત્રણેય વચ્ચેનો તફાવત જાણીશું. સિંગલ ટ્રાન્સમિશન, કેબલની આંતરિક વાહક માટે વિદ્યુત સ્વરૂપમાં વહન થાય છે. મેટાલિક વાહક વાયરો પર વિદ્યુત સ્વરૂપમાં વહન થાય છે. ગ્લાસ ફાઇબર પર લાઇટ સ્વરૂપમાં વહન થાય છે. Consistent of નક્કર વાહક વાયર ઇન્સ્યુલેશનનું સ્તર, ગ્રાઉન્ડિંગ કંડક્ટર બાહ્ય ઇન્સ્યુલેશન સ્તર. ઇન્સ્યુલેટેડ કોપર વાયરની જોડી આંતરિકથી બાહ્ય સુધી ચાર ઘટકોની જરૂર છે. એક જ કેબલમાં કાચ અથવા પ્લાસ્ટિકના બનેલા અત્યંત પાતળા ઓપ્ટિકલ ફાઇબરનું બંડલિંગ. ઇન્સ્ટોલેશન એન્ડ ઇમ્પ્લિમેન્ટેશન પ્રમાણમાં મુશ્કેલ, સરળ, મુશ્કેલ. એક્સટર્નલ મેગ્નેટિક ફિલ્ડ બાહ્ય ચુંબકીય ક્ષેત્ર ઓછી અસરગ્રસ્ત, બાહ્ય ચુંબકીય ક્ષેત્રને કારણે અસરગ્રસ્ત, બાહ્ય ચુંબકીય ક્ષેત્ર પ્રભાવિત નથી. કોઝ ઓફ પાવર વહનના કારણે પાવર લોસ, વહન અને કિરણોત્સર્ગને કારણે પાવર લોસ, શોષણ, છૂટાછવાયા અને બેન્ડિંગને કારણે power loss. Diameter optical fibre cable કરતા મોટો વ્યાસ, ઓપ્ટિકલ ફાઇબર કેબલ કરતા મોટો વ્યાસ, નાનો વ્યાસ. બેન્ડવિડ્થ સાધારણ ઊંચી બેન્ડવિડ્થ, ઓછી બેન્ડવિડ્થ, ખૂબ જ ઊંચી બેન્ડવિડ્થ. EMI ઘટાડીને શિલ્ડિંગ કરવામાં આવે છે. EMI થઈ શકે છે. EMI હાજર નથી. એટેન્યુએશન સાધારણ ઉચ્ચ ડેટા દર, નીચા ડેટા દરને સપોર્ટ કરે છે, ખૂબ જ ઉચ્ચ ડેટા દર. નોઇઝ ઇમ્યુનિટી અવાજની પ્રતિરક્ષા વધારે હોય છે, ઓછી અવાજ પ્રતિરક્ષા હોય છે, સૌથી વધુ અવાજ પ્રતિરક્ષા ધરાવે છે. કોસ્ટ કિંમત મધ્યમ છે, ખર્ચ ઘણો ઓછો છે, કિંમત ખર્ચાળ છે. રિપીટર સ્પેસિંગ રિપીટર અંતર 1થી 10 કિલોમીટર, રિપીટર અંતર 2થી 10 કિલોમીટર, રિપીટર અંતર 10થી 100 કિલોમીટર. સિક્યોરિટી પ્રસારિત સિગ્નલની સુરક્ષાની ખાતરી આપવામાં આવતી નથી. પ્રસારિત સિગ્નલની સુરક્ષાની ખાતરી આપવામાં આવતી નથી. પ્રસારિત સિગ્નલની સુરક્ષાની ખાતરી આપવામાં આવે છે. Types RG59, RG6, UTP, STP, SMF, MMF. Theory 53. What does a home network look like?
જ્યાં ઘરમાં કોમ્પ્યુટર અથવા સ્માર્ટ ટીવી માટે નેટવર્ક તૈયાર કરવાના સ્ટેપ્સ જણાવો. Wire network: internet service provider પાસેથી કનેક્શન લેવું, હબ અથવા સ્વિચ લગાવવું, હબ અથવા સ્વિચમાંથી પીસી સાથે કનેક્શન કરવું અને અંતે પીસીમાં હવે ઇન્ટરનેટ ચાલુ છે. તે જ રીતે વાયરલેસ નેટવર્ક, જ્યાં ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર પાસેથી કનેક્શન લેવું, વાઈફાઈ ધરાવતું રાઉટર લગાવવું, પીસીમાં વાઈફાઈ સુવિધા ના હોય તો વાયરલેસ યુએસબી એડેપ્ટર લાવીને લગાવવું અને અંતે પીસીમાં હવે ઇન્ટરનેટ ચાલુ છે. Theory 54. How does WiFi work? WiFi કેવી રીતે કામ કરે છે? What is WiFi? વાઈફાઈનું પૂરું નામ વાયરલેસ ફિડેલિટી છે. વાઈફાઈ એ વાયરલેસ નેટવર્કિંગ ટેકનોલોજી છે જે કમ્પ્યુટર, સ્માર્ટફોન, ટેબ્લેટ જેવા ડિવાઇસોને ઇન્ટરનેટથી કનેક્ટ થવા અને ભૌતિક કેબલનો ઉપયોગ કર્યા વિના એકબીજા સાથે વાતચીત કરવાની મંજૂરી આપે છે. Features of WiFi. WiFi વ્યક્તિગત તેમજ જાહેર ઉપયોગ માટે ઇન્ટરનેટ કનેક્શન સ્થાપિત કરે છે. ઇન્ડોર અને આઉટડોર વાઈફાઈ રેન્જ પર્યાવરણ પર આધારિત છે. વાઈફાઈ નેટવર્ક્સ WPA encryption દ્વારા રેડિયો સિગ્નલને એન્ક્રિપ્ટ કરે છે. તે ઓપરેટ કરવા માટે ફિઝિકલ ડેટા લિંક લેયરનો ઉપયોગ થાય છે. વાઈફાઈ વાયર અને કેબલ જેવા વાયર કનેક્શનની જરૂરિયાત વિના લેનની જેમ જ કાર્ય કરે છે. Use of WiFi: network બનાવીને ડિવાઇસોને એકબીજા સાથે માહિતીની આપલે કરવામાં મદદ કરે છે. વાયરલેસ મેશ નેટવર્કમાં એપ્લિકેશન શોધવા માટે ઇન્ટરનેટ ઓફ થિંગ્સ ડિવાઇસોનો ઉપયોગ કરવામાં મદદ કરે છે. વાઈફાઈ સક્ષમ ડિવાઇસોની અસ્થાયી એક્સેસ પ્રદાન કરવા માટે હોટસ્પોટ તરીકે કાર્ય કરે છે, જેથી તેઓ મુખ્ય નેટવર્કની વિગતો વિશે જાણતા ન હોય. જે વિસ્તારમાં મોબાઈલ નેટવર્ક્સ નથી ત્યાં કોલ કરવા માટે વાઈફાઈને સક્ષમ કરે છે.
Advantages of WiFi. વાયરનો ઉપયોગ કર્યા વિના 20 મીટર સુધી કનેક્ટિવિટી આપે છે. સુરક્ષા પ્રદાન કરે છે, કારણ કે તમે કોની સાથે કનેક્ટ થવા માંગો છો તે નિયંત્રિત કરી શકો છો. ગોપનીયતાને મંજૂરી આપે છે, કારણ કે ટ્રાન્સમિશન અન્ય લોકો દ્વારા વાંચી શકાતા નથી. તે અન્ય નેટવર્કમાં દખલ કરતું નથી. ડેટા ટ્રાન્સફર રેટ ખૂબ જ ઝડપી છે. લિમિટેશન્સ. વાઈફાઈ નેટવર્ક માત્ર 20થી 25 મીટરના મર્યાદિત વિસ્તારમાં નેટવર્ક કનેક્શનને મંજૂરી આપે છે. સિગ્નલ અંતર સાથે તાકાત ગુમાવે છે. જેમ જેમ એન્ટેનાથી અંતર વધે તેમ કનેક્શન નબળું પડે છે. વાઈફાઈ નેટવર્કમાં ફાયરવોલ ન હોવાથી તેઓ સાયબર હુમલાઓ માટે સંવેદનશીલ હોય છે, જેના કારણે ડેટાની ચોરી શક્ય બને છે. ટ્રાફિકની સમસ્યા કામગીરીને ધીમું કરી શકે છે. ડાયરેક્ટ કેબલ કનેક્શનની સરખામણીમાં તેની સ્પીડ ધીમી છે. How does WiFi works? WiFi network transmit કરવા માટે ઇલેક્ટ્રોમેગ્નેટિક તરંગોનો ઉપયોગ કરે છે. દખલગીરી અને ઉચ્ચ ટ્રાફિકને રોકવા માટે આ વાઈફાઈ ફ્રીક્વન્સીઝને બહુવિધ ચેનલોમાં વિભાજિત કરવામાં આવી છે. જ્યારે પણ વપરાશકર્તા તેના ઉપકરણો દ્વારા ઇન્ટરનેટ એક્સેસ કરે છે, ત્યારે તે વિનંતી કરેલી માહિતીને બાઇનરી કોડમાં રૂપાંતરિત કરે છે. આ દ્વિસંગી કોડ તમારા ડિવાઇસોમાં એમ્બેડ કરેલી વાઈફાઈ ચિપની મદદથી વેવ ફ્રીક્વન્સીઝમાં વધુ અનુવાદિત થાય છે. તમામ ઇલેક્ટ્રોમેગ્નેટિક તરંગોમાં વાઈફાઈ રાઉટર અને તમારા ડિવાઇસ વચ્ચે ફ્રીક્વન્સીઝ દ્વારા માહિતી પ્રસારિત કરવા માટે રેડિયો તરંગોનો ઉપયોગ કરે છે. જે ડેટા મોકલવામાં આવી રહ્યો છે તેના આધારે 2.4 ગીગાહર્ટ્ઝ અને 5 ગીગાહર્ટ્ઝ આવર્તનનો ઉપયોગ થાય છે. આવર્તન જેટલી ઊંચી છે, પ્રતિ સેકન્ડમાં પ્રસારિત થતી માહિતીની માત્રા વધારે છે. વાઈફાઈ સિગ્નલના પ્રસારણ માટે ત્રણ માધ્યમો છે. એક, ઇથરનેટ કનેક્શન. બીજું, એક્સેસ પોઈન્ટ. ત્રીજું, accessing devices. WiFi standards. WiFi 6E 802.11 AX, WiFi 0 802.11 standard follow કરે છે.
Alternatives of WiFi. ટૂંકા અંતરના નેટવર્ક માટે બ્લૂટૂથ એક શ્રેષ્ઠ વિકલ્પ છે. લાંબા અંતરના વાયરલેસ ઇન્ટરનેટ કનેક્શન ધરાવતા વપરાશકર્તાઓને સેવા આપવા માટે મોબાઈલ ફોન અને વાયમેક્સ દ્વારા ઉપયોગમાં લેવાતા મોબાઈલ નેટવર્ક્સ. ઓછા ડેટા રેટ સાથે લાંબા રેન્જના વાયરલેસ માટે LoRa છે. ઘરના વાયરો જેમ કે ટેલિફોન અને પાવર લાઇનોને ઉપયોગ GHN દ્વારા થાય છે. Theory 55, Introduction to LAN devices, internetworking devices. LAN ઉપકરણો, ઇન્ટરનેટવર્કિંગ ઉપકરણોનો પરિચય, જ્યાં list of network devices: NIC, hub, switch, router, modem, repeater, gateway, bridge. List of network cables and its connectors, જ્યાં કોએક્સિયલ કેબલ એક્સટેન્ડર દ્વારા, twisted pair cable LAN joiner દ્વારા અને ત્રીજું ફાઇબર ઓપ્ટિક કેબલ્સ કનેક્ટર દ્વારા. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.